આઢોને જઉં જ છું, પણ આ તો આઢોને ઠપકો તો આલવો છે. આમ તો ચાર દાડે ને ચાર દાડે આવતા ને આમ તો હવે તો લમણો કરતા નહીં, ભણિયા નોકરી મેલ્યા ચેડી. આ તો જઉં જ છું, પણ આઢું ઠપકો તો પૂરેપૂરો આલવો છે. આઢું બહુ ભારે થઈ ગયો છે, આજ તો જઈને ઠપકો આલવો છે. હમણાં તો પેલા તો ગરજ રાખતા ને હવે ગરજ રાખતા જ નહીં. આઢું પણ કાઢી નાખ્યું કોઈ શીખેર. જવા જ દો આઢું ને.
પણ કોણ આવે છે? પેલું બાદ જવા દીજો કોઈ કણ થઈ. હા, હંગવાની આવે.
મારા આઢો તો કેટલા છે દેખાતા ને. ઓહો, આ તો સોયલા મોસો ટાળીને ઊંઝ્યા છે. આઢો.
અરે આવો આવો આડો આવો.
તમે તો આમ હમણાં ભૂલી ગયા છો શું? ભણિયા નોકરી મેલ્યા છે, અમને તો હા ભૂલી ગયા લાગો છો.
કશું ભૂલી નહીં ગયા, તમે આવતા નહીં.
હા, અમે તો તેમાં સમાચાર લેવા આવ્યા કે અમારે આઢું શું કરે, લાવો સમાચાર તો લેતા આવીએ.
તમારી છોકરો જો નોકરી અને ઊંઝો દવા ખાઈ ભાઈ.
તેમાં તાણ આમ તો ચાર દાડે ને ચાર દાડે આવતા, પણ આ તો આયા જ નહીં, હમણાંથી તો આયા જ નહીં. હવે
હા, મમ્મી આડું કોમ બહુ છે ને એટલે.
કોમ તો હવ નહીં હોય, અમારે કોમ તો હતું પણ અમે આયા.
એટલે ખાવાનું તમારે?
ના, રોટલા બોટલા ખાઈને આયા.
ઘણા ખબર?
ઘણા ની છોકરા.
હા, તમે ખાવાનું કઈ દેવાનું, પાછું વાંચી દેવાનું.
આઢો.
બોલો.
તમને તો અમાર ભોણિયા અધેર અડાડ્યા, પણ અમન કોણ અડાડશે?
તમારે અડાડ છે તમારો છોકરો, કેમ નહીં અડાડે?
અમારો છોકરો તો હે રખડા, હમણાં તો કોઈ કરે એમ નહીં.
હા, તમે ચો અહીંયા બુધો દાલે નહીં થોડો.
ઘણું મજા પણ ચો અમૂર્દો ભણવાય જાતો નહીં, કશું નહીં.
તો તમે થોડો કોઈક સંસ્કાર આલો સારું છે.
સંસ્કાર તો ઘણા આલ્યા પણ જતો જ નહીં ને હમુરદો આઢું.
તમે આખો તો હોટો હટી હોટા આવો પણ કેમ ના જાય ત્યાં?
હવે ઘણો મજા પણ હમુરદો ડગલું ભરતો નહીં ને હાડમાં તો આગળ.
હા, હાલો છે, વહેલા મોડું ચોખ્ખું રાખવા દે વળી. જનાવર બનાવર વહેલા મોડું ચોક પડી રહે તેના કરતા ચોખ્ખું કરેલું હોય તો ચિંતા તો નહીં.
અરે આગેવાન.
હા, જોડે.
ને આ શું કરો?
આ ખારું થયો ઘર મારે કુલ આવતા ભાટલો અમે આળામાં ચોમાસામાં.
હું વળી એવી વિચારતું કે આગેવાન તો શાંતિથી ઊંઘ્યા છે.
ના.
પણ આગેવાને ઘેર તો બૈરાને જ કામ કરી.
તો કરવું પડે, શું કરે તાણે? આગેવાનો શું, આગેવાને કરે શું ને હવે કોઈ અમે ગુનો કામ કરવા?
ઘેર આગેવાન પણ ના હેડે.
ના, ઘેરે હેડે, પણ આ તો ચો ગુનો કરે? આપણે બીજું કામ કરવું, ઘેર કરવું હોય ને.
આ બૈરાના કોમથી આગેવાનના હાથમાં વળી
બૈરાના કોમ નહીં, નવરા હોય તો દાંતરડું લઈને ચોખ્ખું કરે. કોક જનાવર પડી રહે, કોક કઈડા ચેલામ પડે.
ખરેખર મુએ આવું નતું વિચાર્યું.
તો નહીં વિચાર, મારી વાત સાંભળો જો રે, ચોમાસાનું કોક જનાવર કઈડે તો ચેટલામ પડે ને આળો વાટતો ચેટલી વાર થાય? 5 મિનિટ થાય.
તો ડોશીને કેવું હતું કે આગેવાન છો ને એટલું વઢાય નહીં.
પણ ડોશી બહાર જઈએ. વાત સાચી છે, પણ બહાર જઈએ ડોશી આજે તો હું એકલો ઘેર હતો, કુલ આવતા વાઢી.
કોઈ ને કાલ બલાઈને વાઢો.
તો કાલ વળી પાછો વરસાદ થાય તો વળી પાછું ના વઢાય. આ તો કોરું હતું.
આ ચેવો ભાદરો તપ.
વરસાદ આવે એવું લાગે તમને?
આ પાદર પણ નક્કી ના વળી આગાહી લખે છે, નવરાત્રી તો વળી આવી જાય.
નહીં તો એકદમ આમ કોઈ ના આવી જતો વળી ડોશી અહીં વાટો તો હું હતો, આ તો હું તો એમ કે ઘરનો હું, હમણાં બીજો કોઈક ભાડા તો તમે ગામમાં આવો માજેવન પણ કોઈક રાવણામથી ઊભું કરી નાખે તરત.
તે શોખ તે રાવણામાંથી શોખ ભૂકો દે, રાવણામાં કોમ તો કરવું જ પડે, ખાવા નહીં જોતું.
રાવણામ જેમ બેહો ને ભાઈ કોઈ આમ બોલવા નહીં દે ઊંચા અવાજે પા.
ના જમ બોલવા દે, કોમ તો બધાને કરવું પડે, આજીવન હોય તો શું હોય?
તમે આવા બધા કોમ તો ના કરે, આજે શોભતું હોય એમ શોભ.
અલે આ સફાઈ તો જોરે કરવી પડે, આમાં કોઈ ગુનો નહીં સફાઈ કરવામાં. આ સફાઈ કહેવાય, આ ચાર ના કહેવાય.
એ તો બહિરંગ કેવું પડે, આવું બધું કોમ કરાતું હોય
આ તો બૈરા પણ બહાર જાવ એટલે નવરાત જ કરી દઈએ, શું હોય આપણે નાના થઈ જવાના.
પણ કોઈક ભાડે તો ના સારું લાગે.
કશું બધું સારું જ લાગે, આમાં કોઈ ગુનો નહીં સફાઈ કરો.
તમારા લીધે ભાઈ અમને કોઈ બોલવા ના દે ઊંચા અવાજે.
એ તો બોલવા દે, તમારે ઘેર કામ કરવું પડે, ચમ ના કરો?
પેલા સતરાઈને ભાઈ અમને તો હમુરદા બોલવા ના દે, અશોક બોલવા દે એ પા.
તો બોલો સત્રે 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 એક આ સફાઈ કહેવાય, ચાર ના કહેવાય. સફાઈ કરવી જ પડે, સફાઈ રાખવી જરૂરી છે.
સતરાઈ ઈવન ખબર પડે ને તો આખા ગામમાં તાવા કરશી પા તમને.
કશું ના કરે સત્રે ના બને, સત્રે ને હું કહું જેમ સત્રે શું લાયા
સતરાઈ તમને ખબર નહીં, રાવણા વચ્ચે કે હો મોણા તપા હોય રહ્યો
તો કહેતા તમે તાર બોલાવજો, હું કહે તો રાવણા હું જવાબ આલ્યો. પેલું સૂત્ર નહીં વાપર્યું, સ્વચ્છતા ત્યો પ્રભુતા.
છે એ તો બરોબર છે, પણ આવું બધું તો ના હોય.
તે ના હોય તો તાર રાખવું પડે.
તો કોઈ નહીં ના માનવું હોય તો અમે તો આ હેડ્યા લ્યો, અમે વળી સારી સલાહ લે એટલે વળી માનતા નહીં.
જો તાર તમે જો જો હતી તમે.
આ વાયરને બહાર બંધો આવું લેવા આવા આગેવાનના ઘેર આવું ના શોભ. આવું બધું છોડી દો ના લાગે. આગેવાન તો આપણો અમે અમારે ચો મોની એવું કોક દાડો વળી બહાર રાવણા ઊંચા અવાજે બોલવા દઈએ નહીં બોલો.
જોડે એવું બગતા બગતા જો
અરે આ તો આગેવાન ના આવી ગયો તો દીસી નીકળ્યો.
ને એક વાત વાપરી કે નહીં?
શું વાત?
પેલો આપણો દિલુજી નહીં, એ છોકરાને નોકરી લાગી પેલા,
ઓહો ઓહો ઓહો, કોક વાત તો અભળી હતી, નોકરી કોક આવી.
તે બાયક લાયા ને પાછા.
ઓહો હારું વળી ચોક વળી જતા હોય બે હાથો જાય, બીજું શું?
એ તો સારું, તે મજૂરી આવી જાય ને, બે કોક દાડ બે હારતા જ હોય ને,
કોક દાડો કોમ આવે, કોક ખાધા મધે વળી કોમ આવે ના બાઈક.
ફોન ભેગા આવી જાય યાર, બાયક લાયા
તો પેડા બેડા ખબર આવે ના
પેડા કોઈ ઘેર તો હાલવા ના આવે ને જોડે.
મન તો કોઈને આલી જ નહીં એટલે હવે જાહું.
ના તમે ખાઈને આડોડે પડો, હું ખાઈને આવું,
હારું હારું તમે ખાઈ ના આવો, હું ઊંઝો.
જેમ કે મારે ખાવાનું બાકી છે.
હાર હું કઈ ઊંઝો તાર તમે મને કહેજો પા, એકલા એકલા જતા ના રહો.
ના હું ટોકો પાડીને જાય બસ.
ઓહો હારું હેડો તાર આવો, જલ્દી ખાઈને આવો.
શું કીધું? તમે ઊંઘો, આડોડે પડો, હા ખાઈને આવું.
હા આ દિલુજી બાઈક લા કેવરાયું ના લ્યો મન તો હમણાં જ બીજે પેડા ખાતા એ હતા. અમે હમણાં ભાદરવાનું ગળું કાધું ને ખાતા એ જઈને અમે સત્રી અમા તારા આલ્યા, અમે ઘેરમાં ખાવા ભલી વાર આવે નહીં, ભાવતી નથી ને દૂધીનું શાક કર્યું હતું, ભાવતું નતું પાહું. જઈને ખાતા આવીએ અમે ટ્યુશન ખાઈ જાઉં, આખું ખોખું ખાઈ જાઉં હું તો ધરાઈને ખાઈ લેવા આવી પેડા.
કાકા પર હું બાઈક ચાલુ કરું.
બેસો તો આવડે ને. આ આવડે છે ભાઈ, હેડ નહીં અમે આ બહુ તો લઈ જાવ, લઈ જા, ના લઈ જાવ કઈ નહીં.
હા કાકા બે, હા બે જો કાકા, હું તમે
ઓય મુતા.
છે કાકા અહીં બેહો.
આ આમ નહીં બેસી હતો, પગમ દુખાય એટલે.
હું કાકા તમે તો પડો ના હો રાખજો.
તું જવા દે કે. હા, પણ તું જવા દે.
જાદુ.
હા. અલ્યા.
કાકા તમે હજુ તો હેડવા દેતા નહીં.
મને બીક લાગે છે, કદી બેઠો નહીં બાઈક ઉપર. અલ્યા, આ તો લઈ જા લ્યા. અલ્યા, કોઈ નાખી લે, આ તો ડોલાય બોલાય કરે છે. ઉભું રાખજે તું, ઉભું રાખ.
કાકા તો કાકા રેત છે આ તો.
તું તો કેટલું બધું બોલાવી યાર.
કાકા તમે હજુ તો હેડી નહીં, ડોલાવ ડોલાવ કરો.
કોઈ ના છે ભાઈ તું. આ ઢેકાને તો ભાઈ ભાગી રહ્યા. હા, તું જવા દે, આસ્તા આસ્તા જવા દે.
જાદુ.
હા. અલ્યા, આસ્તા આસ્તા જવા દે.
હું કાકા તમે હેડવાય દેતા નહીં.
પણ બીક લાગે મને. લે, ચો વાળમાં ગયા. મને તો આવડતું નહીં.
પણ કાકા બેહી રહ્યો તમે તાણ.
તો સીધું સીધું જવા દે, હરખું જવા દે. જાન દે સીધું. અલ્યા, જોજે તારો કાકો છે પગ ઉપર પગ ચડાવીને બેઠો.
હા કાકા જોરદાર એન્ટ્રી પડાવું તમારી તો.
એન્ટ્રી પડે ને ખાલી.
તાણે આમ જોરદાર આમ ક્યાં લાગો હો.
આમ ગામમાં લાગશે તો લા બાઈક ને બાઈક ને બધો ઠાટ કર્યો જોઈએ ખાલી.
હા કાકા બેને જોરદાર ઠાટ કરે, આખા ગામમાં વાતો કરતા છે, માણસો જબર બળતા છે પાછા.
માણસો જબર બળી જાય.
ઓહો અને
હા, એટલો પગ મેલું કે આટલું આજુ આટલા બાજુ.
કાકા બસ આપણે પગ પૈ જા વધારે પેલો કરશો.
એ વાત સાચી નહીં કોઈ પગ પગ જુદો થઈ જાય વળી.
ઓહો તાણ. ઓહો અને કાકા સરપંચ હું તમને કહેતો હતો ને,
એટલે શું હોવ, તું કહેતો હતો કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ આલવાનું.
એ તો કાકા હું એમ કહેતો હતો કે આપણે પેલો વિસનગર તિરુપતિ ફરવા લઈ જઉં તમને.
હા.
આજ રવિવાર હતો ને મારે, એટલા જઈએ આપણે બે, મજા આવી જા.
હા. અલ્યા, નહીં જાવ તો પાછું વાળ કે બાઈક પાછું વાળ.
કાકા હાડો કી પણ એક કેવું વોટર પાર્ક ને વોટર પાર્ક બધું મસ્ત મસ્ત છે.
ના, નહીં જાવ તો પાછું વાળ. અને મારા એવું બધું નહીં જોવું, તું પાછું વાળ કે બાઈક.
અને આજ બાઈક લાવી ફરવાની મજા જાય, ફરતા ફરતા જાવ આપડી બે.
એને આપણે ફેર બીજો રવિવાર આવશે ને એટલે જવા પાછું જવા દઈએ.
કાકા હાડો કી હવે કણ
ના આવું તો પાછું વાળ બાઈક.
ના ભલે હળો હું લઈ જોડો.
આ લેવા દે કે નહીં જાવ, પાછું વાળજે તું બાઈક પાછું વાળજે વચ્ચે.
કાકા તમે શું આમ કરો પણ
તું બાઈક છે મારે પાછું.
ચોકન જાવું હો પાછું.
ઘેર ઘેર પાછું મન તો પેલા મેલી જાય પછી તાર જાઉં જા.
કાકા ઉતરજો તમે
અને આ કરવાનું ઉતારવાનું કરવાનું. લે ક્યાં જાવ પાછું.
કેતો તાર
લે કોઈ પાડે લે. હવે ગાડી શીખી.
એ જોડો
સીધું કરજે તું પેલા, તું સીધું કર.
લ્યો.
મને પગ પગ આમ એન્ટ્રી પણ આવ્યું મેલવા દે પાવ.
હા કાકા મેલ દો. બસ ભાઈ કાકા તો ચલો પગ અધેર કરો.
હા, એન્ટ્રી પાણી પણ નહીં બાઈક
આ સાઈડ પા ભય ના પડો હો રાખજો.
ના પણ તું જવા દે હેન.
જાદુ
હા, કે પેલા વાત તો વાપરવી હતી તાણે.
પણ હું કાકા વાતો આપણા ઈવન વાલે લેક્ચર બધા ના લેવાના તો પેલો આમ કે પેલો બીજો કે આમ કરો ને તમે આમ કરો. બાઈક લાઈને ઘણા તો રીસે બળતા હોય, તમને ખબર?
એના પર તાર કાકો આવે તો યાર વાપરવી પડે જ નહીં વાત.
એ તો બધા ને બધા રીસે બળે ને એટલા બધા એવું કરી. કાકા એવા માટે તમે ના રહ્યા હતા.
હા, હેડવા દેજે મને ઘેર મેલી જાજે તું.
સારો
અને આ ભણ નાખ્યા નો.
કાકા તો આવું પકડીને બેહતા નહીં તમે.
પણ આજ તો ચો મરાવી યાર, જવા દે હે ને.
તો નવું નવું હોય ને એટલે આમ ફટફટ હેડ.
હા, જવા દે. હા, બેસતા આવડી ગયું.
આવડી ગયું ને?
હા, એમાં ખાવા જવા દે, ઘા ઘા જવા દેવા. જવા દે થોડા. જવા દે તું. એટલે આ ચો જવા દો છે, વાળમાં ઘા દો અહીંયા.
કાકા હું તમે છે બેહતા જ આવડતું નહીં તમે.
બાય તો આવડે, તને ચલાવતા નહીં આવડતું.
કાકા, તમે તો હાલ હાલ કરો હો.
કોઈ હલાલ નહીં કરે, તું ચલાવજે આસ્તા આસ્તા.
તાય પેલા થોડું બેહતા હમ બેહો કે.
લેજી.
જા દો.
જા. એટલે એ કોણ જવા દો છે?
કાકા, હમુ બેહો કી.
એટલે હું તો હમ બેઠો, તને આવડતું નહીં બાઈક ચલાવતો યાર.
બધું આવડે, તમે હાલ હાલ આમ કરો ને એટલે.
तुम कुछ ज्यादा ही नहीं बोल रहे हो भैया? मेरे को ऐसा लगता है।
હા કાકા, કાકા બસ હવે. તમે તો હિન્દી જબર બોલો હો.
હિન્દી તો બોલવું પડે, હેડવા દે.
હા તમે આમ હા. જા દો.
હવે પેલા બાઈક ઊભો કરી દેજે.
હા જાઓ. કાકા ઉતરો તા.
હા, તું તો યાર શું બાઈક ચલાવી યાર?
કાકા, જોરદાર નહીં ચલાતો મસ્ત બાઈક આમ.
શું જોરદાર, હમણાં પેલા નાખ્યા તો પગ ના પગ પાછી ગયો.
અરે કાકા, તમે હાલ હાલ કરતા હતા ને એટલે.